નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રવિ સિંધા. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે આવી ગઈ છે બી.પી.સી. રોડ, જે ઉર્મી ચાર રસ્તા જવાનો માર્ગ છે ત્યાં રોડ પર. જો આપ પણ આ માર્ગ પરથી જો વાહન લઈને પસાર થતા હોય તો ખાસ સાચવીને વાહન ચલાવજો, કેમ કે હું તમને એક અદ્ભુત દ્રશ્ય છે તે બતાવવા જઈ રહ્યો છું. Vadodara શહેરમાં જે રીતના વિકાસ છે તે ગાંડો થયો છે અને વિકાસ એટલી હદે ગાંડો થયો છે કે આપ જે દ્રશ્ય છે તે જોઈને તમે કહી શકો છો કે Vadodara શહેરમાં જોરદાર વિકાસે રફતાર પકડી છે. Vadodara શહેરમાં અનેક જગ્યાઓ પર મસ્ત મોટા ભુવા છે તે પડી રહ્યા છે અને વાહન ચાલકોને જીવના જોખમમાં મૂકીને પસાર થવા પર મજબૂર કરી દીધા છે. Vadodara શહેરમાં ઠેર ઠેર અનેક જગ્યાઓ પર મસ્ત મોટા જે ભુવા છે તે જોવા મળી રહ્યા છે અને અત્યારે હાલ ઉર્મી ચાર રસ્તા પાસે અમે ઊભા છે અને ત્યાં મસ્ત મોટો જે ભૂવો છે તે પડ્યો છે અને જેને લઈને વાહન ચાલકો છે તેઓને ઘણી તકલીફનો તેઓ સામનો કરીને નીકળી રહ્યા છે. કાકા, વિકાસ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ભાજપનો વિકાસ ખાડામાં જ ગયો છે.
અચ્છા, કેમ એવું લાગે છે?
કમાવા પરથી જ ઊંચા નહીં આવતા. કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો, કોર્પોરેટરો, ધારાસભ્ય ધ્યાન ના આપે, સંસદ સભ્ય ધ્યાન ના આપે.
અચ્છા, અચ્છા, અચ્છા,
તમને કરવાનું શું? વેરા લેવાનો હોય તો બિલો વધારે, ટેક્સ વધારે.
અચ્છા. જી અંકલ, અહીંયા ભૂવો પડ્યો છે, વાહન ચાલકોને પણ ઘણી તકલીફ થઈ રહી છે.
બહુ ઘણી તકલીફ થઈ રહી છે અને આ બહુ પ્રાઇમ લોકેશનનો રોડ છે ને અહીંયા ખૂબ જ ટ્રાફિક રહે છે. સાંજના સમયમાં હેવી ટ્રાફિક રહે છે ને આ જે ભૂવો પડ્યો છે તો અમે આપના માધ્યમથી તંત્રને અપીલ કરવા માંગીએ છીએ કે વહેલી તકે આનું નિરાકરણ કરે, આનું સમારકામ કરે, જેનાથી ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય અને લોકોને તકલીફ ના પડે ને જાનહાનિ ના થાય.
શું લાગે છે અંકલ, Vadodara સિટી સ્માર્ટ સિટી તરફ જઈ રહી છે?
નહીં, સ્માર્ટ સિટી હવે નથી લાગતું કે સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું હતું કે આ પૂરની હાલત જોઈને એટલા ત્રસ્ત થઈ ગયા છે કે Vadodara નું ફ્યુચર હવે કેવું છે, શું છે એ મને કોઈક યોગ્ય લાગતું નથી. કંઈક દિશાહીન તંત્ર ચાલી રહ્યું છે. તંત્રને કંઈક સમજ જ નથી પડતી કઈ રીતના કામ કરવું, વહીવટ કરવું. જે પૂરતી તારાજી સર્જાઈ છે, અમારે લાખો રૂપિયાનું નુકસાન થયું છે, પણ હજુ સુધી વહીવટ તંત્ર સૂઈ રહ્યું હોય એવું લાગે છે, નિંદ્રાધીન લાગે છે.
જી અંકલ, શું કહેશો, આ જે માર્ગ નવો બનાવવામાં આવ્યો હતો, મસ્ત મોટા ભૂવા પડી રહ્યા છે, કેટલું ભ્રષ્ટાચાર થયું હશે, શું લાગે?
ભ્રષ્ટાચાર તો તમે જોઈ જ રહ્યા છો, આ લીલે લીરા ઉડી રહ્યા છે, આ પોલમ પોલ દેખાય છે. આ તો શું છે, પીક અવરમાં ના થયું, નહીં તો કોઈ બી જાનહાનિ થઈ એમ, કોઈની બી જાનહાનિ થઈ શકત.
જી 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 તંત્રને શું રજૂઆત કરશો?
તંત્રને એ જ છે કે સારી રીતને કામ કરાવે અને જલ્દી ને વહેલી તકે આનું નિરાકરણ લાવે, જેનાથી કોઈની જાનહાનિ ના થાય.
જી ચોક્કસથી દર્શક મિત્રો, તંત્ર છે પણ ત્યાં ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો છે તે નબળી કામગીરી કરતા હોય છે, તેઓ પર લાલ લગામ લગાવવી જોઈએ. કેમ કે અહીંયા જે મસ્ત મોટો જે ભૂવો છે અહીંયા પડ્યો છે, આખી કાર ખાબકી જાય એટલો મોટો અહીંયા ભૂવો છે. સદનસીબે ચલો અહીંયાથી કોઈ વાહન ચાલકો અહીંયાથી જ્યારે ભૂવો પડ્યો ત્યારે નતા પસાર થઈ રહ્યા, કેમ કે જો અહીંયાથી એ પસાર થઈ રહ્યા હોત ને જો એ જ દરમિયાન આ ભૂવો પડ્યો હોત તો એ વાહનને પણ નુકસાન થાત ને વાહન ચાલકને પણ ઘણું નુકસાન થાત. કેમ કે અહીંયા જે રીતના અંદર જે પાઇપો છે તે જોવા મળી રહી છે. આખું માર્ગ છે તે અહીંયા બેસી ગયો છે અને જે મોટા અહીંયા જે રીતના ભૂવો છે તે Vadodara શહેરમાં ઠેર ઠેર જોવા તો મળી રહ્યા છે. ક્યાંક રસ્તામાં લોકો રોડ શોધી રહ્યા છે તો ખાડામાં રોડ દેખાય છે. Vadodara શહેરમાં લોકો પણ જ્યારે પોતાના કામ અર્થે એક જગ્યા પરથી બીજી જગ્યા પર નીકળી રહ્યા હોય છે ત્યારે ભૂવાના ડરથી તેઓ વાહન પોતાનું પસાર કરતા હોય છે. ત્યારે હાલ જે રીતના Vadodara શહેરનો આ જે બી.પી.સી. રોડ છે તે બી.પી.સી. રોડના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. ને હાલ જે રીતના જે અંકલ, Vadodara શહેરમાં જે રીતના કોન્ટ્રાક્ટરની કામગીરી જોવા મળે છે, મસ્ત મોટા ખાડા દેખાય.
બોલો. કોઈ કોન્ટ્રાક્ટરની કામગીરી ક્યાંય જોવા મળતી નથી, બધે ભ્રષ્ટાચાર છે. આ ભ્રષ્ટાચારના ભૂવા દેખાઈ રહ્યા છે તમને, બરાબર છે. કોર્પોરેશનમાં બેઠેલા મગરો એ વિશ્વામિત્રીના મગરો કરતા પણ 4 ગણા મોટા છે, જાડી ચામડીના છે. પબ્લિક ગમે તેટલું બોલે છે, કોઈ અસર થતી નથી.
જી,
Vadodara ને મગરનગરી અથવા ભુવાનગરી તરીકેનું નામ આપી દો તો એમાં શરમ સંકોચ એમને રહે નહીં.
અચ્છા, આ બહુ મોટો ભૂવો છે કાકા, અહીંયા આખી ગાડી ઘૂસી જાય એટલો મોટો.
બહુ મોટો ભૂવો એટલે બે ગાડી અંદર જતી રહે એટલો મોટો ભૂવો છે. હજુ મલ્હાર પોઈન્ટ 4 રસ્તા પર જે છે એ ત્યાં આગળ પૂર આવ્યું એ દિવસનો પડેલો છે. ખાલી આવી રેલિંગ નાખેલી છે, આજે એક અઠવાડિયું થયું.
અચ્છા
વોર્ડ નંબર 12, વોર્ડ નંબર 8 બધાને કહેવામાં આવતા છતાં કોઈ ભૂવા પૂરવા આવતું નથી અને કોઈ જોતું નથી.
અચ્છા જી અંકલ, આ રોડ પર જ આગળ બીજો એક ભૂવો પણ છે, અમે જોઈને આવ્યા હમણાં.
ભૂવા તો આખા Vadodara શહેરમાં છે અને ભૂવો પડશે તો જ ટેન્ડર બહાર પડશે, તો જ આ લોકોની ખાઈ કી મળશે.
જી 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 જી
જેટલા નવા ટેન્ડર બહાર પડશે એટલા લોકો ખાશે.
જી જી જી
અને આ બધી જાડી ચામડીના મગર છે, એમને ગમે એટલું આપશો ખાવાનું પચી જશે. કદાચ આ ડામર બી ખાઈ લેશે તોય પચી જશે.
જી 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 દર્શક મિત્રો, અહીંયા લોકો છે તેઓ પણ આક્ષેપો કરી રહ્યા છે અને Vadodara શહેરમાં જે રીતના મસ્ત મોટા જે ભૂવા પડી રહ્યા છે, આપ વાહન ચાલકોને જોઈ શકો છો કે વાહન ચાલકો છે તે જીવના જોખમમાંથી અહીંયાથી પસાર થવા માટે મજબૂર બન્યા છે, કેમ કે અહીંયા હજી માટી જે અંદર અહીંયા જે પુરાણ કરેલી છે તે માટી પણ ભીની છે. હજી જો માટી ધસે તો આખો હજુ માર્ગ છે ત્યાં સુધી આ ભૂવો તે મોઢું તેનું ફાડી શકે છે તેવી સ્થિતિ અહીંયા ઉદ્ભવી છે. અને Vadodara શહેરમાં ઠેર ઠેર જે ભૂવા જોવા મળે છે ત્યારે ઉર્મી ચાર રસ્તાથી આપણે કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર તરફનો જવાનો જે માર્ગ છે એ માર્ગ પર જે મસ્ત મોટા ભૂવા છે જેને લઈને વાહન ચાલકોને ઘણી તકલીફ થઈ રહી છે. અને Vadodara શહેરમાં જે રીતના કોન્ટ્રાક્ટરો દ્વારા નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરતા હોય છે, એમનું ખિસ્સું ગરમ કરવાના ચક્કરમાં લોકોને હાલાકમાં મૂકી દેતા હોય છે. અને Vadodara શહેર જે સ્માર્ટ સિટી તરફ જે આગળ વધી રહ્યું છે એનું ઉત્તમ ઉદાહરણ અમે અહીંયા આપ સમક્ષ મૂક્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.